હાલ 106 રૂપિયા, 106 જાય. 7, 8, 9, 10, 10 રૂપિયા. હાલ 110 જાય. 11, 12, 13, 14, 14, 15, 16, 16 રૂપિયા. હાલ 116, 116 રૂપિયા જાય. હાલે હરીભાઈ, 116 ત્યાં જાવ દો.
મેં લીધા એક.
116.
મેં 14 વાળા લીધા.
હાલ 116.
તમે વેચો, મારે નહીં.
16 રૂપિયા, 16 રૂપિયા દાદા.
વેચે કે લેજે, વેચવાના બાકી છે.
116 રૂપિયા કિલો રીંગણા.
ક્યાંનું આનું? 110 રૂપિયા મારા પાક્કા, કોઈને ન જોતા હોય તો. 110, 110 રૂપિયા, 110 રૂપિયા, 111, 112 મારા, 112, 112 રૂપિયા મારા, 112 રૂપિયા, 112. જાવ દો ભાઈ, 112 રૂપિયા જાવ દો હરીફાઈમાં.
112 રૂપિયા કિલો રીંગણા.
કોના છે? મારા છે ને? હા, બરોબર.
113, 15.
કોણ બોલ્યું?
115.
હાલ, લે.
115, 16, 17, 18, 19, 19, 119, 120, 120 રૂપિયા ભાઈ, 120 રૂપિયા ભાઈ. બોલો, લેવા છે? માલ હારો હો. 120, 120 રૂપિયા ભાઈ. બોલો પ્રવીણભાઈ, સારું છે, એક નંબર માલ છે, ફરિયાદ વાળો નથી. 120 બગડા રહી જાય. 120 રૂપિયા ભાઈ, 120 રૂપિયા, 120 રૂપિયા ભાઈ રીંગણામાં. જાઓ દો ભૂલજીભાઈ, સારું છો. 120. જાઓ દો ને પ્રવીણભાઈ, 120 બાંધો ભાઈ, હાલો.
120 રૂપિયા કિલો રીંગણા.
1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 112, 112 રૂપિયા ભાઈ, 112, 112, 13 રૂપિયા, 14 રૂપિયા, જોવે એટલી, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 121. 19 કિલો હાલો. એ ભાઈ, 19 કિલો હોના ભાવ હિસાબ કરી નાખો. 121 ભાઈ, 122, 22, 122, 23,
ફોન કરું.
એક નાખો નહીં.
23, 23, 23, 123, 123 રૂપિયા ભાઈ, 123, 123 આ ભાઈના છે.
હોય ગમે ના ભાઈ. નાખવા જો હવે મારા છે.
123, 123, 24 રૂપિયા.
નાખો એક.
125, 26, 27, 28, 128, 128 રૂપિયા ભાઈ.
નાખો એક. હવે કોક
જાઓ દો પ્રવીણભાઈ, 128, 128 ભાઈ. બોલો, લેવા છે? 128 દાદા. હે?
હવે એક લઈ દો, એક બોલો તમ તારે. 128 થયા, 128 બોલો, 128, 128 જાઓ દો. 128 રૂપિયા ભાઈ, 128. આપણે કેટલી? એક લેવી? એક તમારે લેવી છે? હે, એક તમારે લેવી? હાલો ભાઈ, 128 જાઓ જી, હાલો બાંધો.
128 રૂપિયા કિલો રીંગણા.
બે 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 રૂપિયા બાપભાઈ. 102, 102, 102 રૂપિયા ભાઈ બોલજો રીંગણામાં. ત્રણ ત્રણ, 103, 103 રૂપિયા ભાઈ, 103 રૂપિયા ભાઈ બોલો. 5 કિલો વાળવા ભાઈ.
હા, બોલો.
હાલો ભાઈ, 103, 103 આટા લેવા છે? 103 રૂપિયા ભાઈ. હરીભાઈ, એ હરીભાઈ, 103, 103, 103. હરીભાઈ, 103. સારું છો રીંગણો? 103 લેવા છે ને? રાવ દો બપ્પાઈને. 103, 103, 103.
ઓ વો પછી.
એ પ્રવીણભાઈ, લેવા છે? 103 બાંધ્યો ભાઈ.
103 રૂપિયા કિલો રીંગણા.
22, 22, 122 લેવા છે? 122, 122 રૂપિયા ભાઈ. જોરુભાઈ લેવા છે કે જાવ તો? 122, 122 લેવા છે દિલેશભાઈ? 122 રૂપિયા ભાઈ. થાય છે રીંગણા 122 ભાઈ ગયો ભોળા ભાઈ.
122 રૂપિયાના કિલો રીંગણા.
હાલો ભાઈ, એમાં 80 રૂપિયા.
101, 2, 3, 4, 5, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા ભાઈ. જોવે એટલી લેવાની. તમે સાઈડમાં આવ્યા તો બેન બાપા. હા, 115 રૂપિયા ભાઈ. તો ગમે ના છે એ તો. 16 રૂપિયા, 17 રૂપિયા, 18 રૂપિયા, 19 રૂપિયા, 20 રૂપિયા, 21 રૂપિયા, 21 રૂપિયા ભાઈ, 121 રૂપિયા ભાઈ. વજન બોલો. હાલો, 150. 121 રૂપિયા ભાઈ, દાદભાઈ, 121 રૂપિયા ભાઈ, 121 રૂપિયા ભાઈ. 100 કેટલા છે ભાઈ? 121 રૂપિયા ભાઈ, 121 રૂપિયા, 121 રૂપિયા ભાઈ. દાદુભાઈ, હાલો, તમારે કેટલી કરવી? બધી બધી આપી દો ભાઈ.
121 રૂપિયા કિલો રીંગણા.
10, 10 રૂપિયા ભાઈ, 11, 15, 16, 20, 21, 22 ભાઈ, રીંગણા 22 રૂપિયા, 25 રીંગણા, 26, 27, 28, 29, 30, એ રીંગણા 30 રૂપિયા.
ખાલી દી, ખાલી દી.
ભાઈ, રીંગણા 30 રૂપિયા. ભાઈ, રીંગણા 30 રૂપિયા ખાલી. 30 રૂપિયા. 131, 131, 32, 132, 35, 135 રૂપિયા, 135. હાલો, કઈ ગયા દાદા રીંગણા?
135 રૂપિયાના કિલો રીંગણા.
બદલો છે. હાલો, કેટલા પૈસા?
70 રૂપિયા.
75.
75, 80.
81.
81 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 91 રૂપિયા, 92, 92, 92, 92 રૂપિયા, 93 રૂપિયા, 94, 94, 94, 94 રૂપિયા, 95, 96, 96 રૂપિયા, 96, 97 રૂપિયા, 97 રૂપિયા, 97 રૂપિયા નાખો, 97 રૂપિયા, એ 97 રૂપિયા જાય છે. 97 રૂપિયા, જાઓ જાઓ, 97 રૂપિયા, 97, એ 97 રૂપિયા, 98 રૂપિયા, 98 રૂપિયા,
ના થવો જોઈએ.
99 રૂપિયા.
પાકું થાય.
હા, પાકા કરી નાખીએ.
પાકા ના કરવા. હના નો થવો જોઈએ. હના થઈ ગયો. હના થઈ ગયો. એ ન થવો જોઈએ.
તો પણ એ ન મળે તમ તારે.
હા, એમ તો ભલે. હના નો થવો જોઈએ.
હાલો, 100 રૂપિયા મારા હવે. 100 રૂપિયા.
હવે જાઓ.
100 રૂપિયા હના થઈ ગયા તો હું બેઠો જ છું તમ તારે. 100 રૂપિયા કોઈને લેવા છે ને હું લઈ લઉં, પછી તમે પછી મને કહેતા નહીં. 101. હવે પાર્વતીબેન દેવા છે. 101 લઈ લો પાર્વતીબેન.
101 રૂપિયાના કિલો રીંગણા.
એ પાકો. એ મને ગમ્યું.